નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આગામી 5 દિવસ અતિભારે આ જિલ્લા. હવામાન વિભાગે 22 ઓગસ્ટે અરવલ્લી, મહીસાગર અને બનાસકાંઠામાં અતિભારે વરસાદ પડવાની આગાહી કરી હતી. 28 ઓગસ્ટ સુધી સાબરકાંઠા, જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદ થશે, જ્યારે અમરેલી, ભાવનગર, રાજકોટ, તાપી, સુરત સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદ થશે. ભારે વરસાદની આગાહી કારણે દરિયામાં 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે. માછીમારોને આ દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. તેમજ વાત કરીએ તો પાવી જેતપુરમાં ધોધમાર વરસાદ. પાવી જેતપુર અને આસપાસના વિસ્તારોમાં આજે ધોધમાર વરસાદ વરસ્યો. સિહોદ, રતનપુર સહિતના ગ્રામ્ય પંથકમાં પણ ભારે વરસાદથી વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. વરસાદના કારણે અનેક વિસ્તારોમાં રસ્તાઓ પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે વાહન વ્યવહાર ધીમી ગતિએ ચાલી રહ્યો છે. સ્થાનિક લોકો વરસાદથી ખુશ છે, જ્યારે કેટલીક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. તેમજ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, નવસારી, વલસાડ, કચ્છ અને જૂનાગઢ જેવા વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે અને દરિયાકાંઠે સિગ્નલ 3 લગાવવામાં આવ્યું છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 225 તાલુકામાં વરસાદ નોંધાયો. સાબરકાંઠા જિલ્લામાં નદીઓ બે કાંઠે. સાબરકાંઠા જિલ્લામાં ભારે વરસાદને કારણે નદીઓ બે કાંઠે વહેવા લાગી છે. વડાલી, ખેડબ્રહ્મા, ઈડર અને હિંમતનગર વિસ્તારોમાં સતત વરસાદ પડ્યો છે, જ્યારે તલોદ અને વિજયનગર તાલુકામાં પણ વરસાદ નોંધાયો છે. નદીઓમાં પાણીની આવક વધી રહી છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં ચેતવણી આપવામાં આવી છે. માછીમારો માટે એલર્ટ. ગુજરાતમાં અત્યાર સુધીમાં મોસમનો 681.14 મીમી એટલે કે 77.24% વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ 80.81% પૂર્ણ અને પૂર્વ મધ્ય ગુજરાતમાં સૌથી ઓછો 73.40% વરસાદ થયો છે. હવામાન વિભાગે દરિયાના કિનારાના વિસ્તારોમાં ચેતવણી આપી છે કે માછીમારો 22થી 25 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડે. આ સમય દરમિયાન હવામાન અસ્થિર રહેવાની સંભાવના છે, જેથી સાવચેતી રાખવા જણાવ્યું છે. ત્યારબાદ અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે ગુજરાતમાં 23થી 26 ઓગસ્ટ દરમિયાન અતિભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને બનાસકાંઠા, મહેસાણા, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. તેમણે સપ્ટેમ્બર મહિનામાં પણ ગણેશ ચતુર્થી આસપાસ ભારે વરસાદની આગાહી કરી છે. આ વરસાદથી નર્મદા ડેમની સપાટીમાં વધારો થઈ શકે છે.
ગિરનાર પર 3 ઇંચ વરસાદ, દામોદર કુંડમાં ઘોડાપૂર. જૂનાગઢમાં ગિરનાર પર્વત પર 2 કલાકમાં 3 ઇંચ વરસાદ ખાબકતા દામોદર કુંડ અને કાળવા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા દામોદર કુંડમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકીને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આગામી 5 દિવસ અતિભારે વરસાદની આગાહી કરી છે. વલસાડમાં 4 કલાકમાં 4 ઇંચ જળબંબાકારની સ્થિતિ. વલસાડ જિલ્લામાં આજે વહેલી સવારથી ભારે વરસાદ પડ્યો છે. જેમાં ધરમપુરમાં 4 કલાકમાં 4 ઇંચ અને પારડીમાં 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે અને ધરમપુરની લાવરી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. મધુબન ડેમનું જળસ્તર વધતા તેના 6 દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. હવામાન વિભાગે આજે પણ ભારે વરસાદની આગાહી કરી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.